નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં શ્રી અંજાર મહેશ્વરી સમાજના 64 વ્રતધારી દ્વારા અડીડા એકડિયા વ્રતની કરી ઉજવણી. શ્રી મહેશપંથી મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી લુણગ દેવના 2.5 દિવસના વ્રત અડીડા વ્રતની ઉજવણી શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા ધાર્મિક પરંપરાથી કરવામાં આવી હતી. ભાદરવા વદ છઠ 12/9/2025ના રાત્રિના વ્રત ધારણ કરાયું હતું. 63 જણ અઢૈડા વ્રત અને વણઝારાથી લક્ષ્મણભાઈ માતંગ દ્વારા એકૈડા વ્રત એમ કુલે 64 વ્રતધારીઓએ આ વ્રતની ઉગ્ર તપસ્યા કરી હતી. વ્રતધારીઓએ 2.5 દિવસ સુધી અંજળનો ત્યાગ કરી બ્રહ્મચર્ય પાળીને લુણગ દેવીની ઉગ્ર તપસ્યા કરીને પૂજા અર્ચના કરેલ. આ વ્રતના પ્રથમ દિવસે સાંજે શ્રી મામાઈ દેવ બગથળા યાત્રાધામ મંદિરે દર્શન કરી પૂજા પાઠ કર્યા હતા. ત્રીજા દિવસે બપોરના ગણેશદેવ મંદિરે આ વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ સમગ્ર ધાર્મિક મહોત્સવમાં શ્રી ખીમજીદાદા માતંગ, લક્ષ્મણભાઈ દેવરાજભાઈ માતંગ, શંભુભાઈ આત્મારામભાઈ મહારાજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લક્ષ્મણભાઈ ગોવિંદભાઈ દુગડિયા પરિવાર તરફથી છાસ વિતરણ કરવામાં આવેલ. સમગ્ર આયોજનને સફળ બનાવવા સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, શ્રી હિરજીભાઈ નોરિયા, ડાયાલાલ બગડા, ગોપાલ કોચરા, મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, આઝાદ હિરજી નોરિયા, નારણ સુમા ધુવા, સુરેશ જંજજ સોરિયા નોરિયા, શૌર્ય નોરિયા, અજયભાઈ એલ ફુફલ, જીવરાજ દેવરિયા, પ્રેમજીભાઈ પંચાળ બળગા, સુમરભાઈ વિસરિયા વગેરે સ્વયંસેવકોએ જહેમત ઉઠાવેલ. ઉલ્લેખનીય છે કે મહેશ્વરી સમાજની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતમાં અંજાર અતિ મહત્વનું સ્થળ છે. સેંકડો વર્ષોની પરંપરા મુજબ શ્રી અંજાર મહેશ્વરી સમાજમાંથી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં વ્રતના જોડાઈને પ્રારંભિક રીતે ભાવપૂર્વક આ વ્રતની ઉજવણી કરે છે.